નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આજના સમાચાર એક નજર કરીએ. વાત છે જાંબુઘોડાની, તો જાંબુઘોડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ ઝુંબેશ હેઠળ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ આયુષ્યમાન ભવ ઝુંબેશ હેઠળ જાંબુઘોડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં orthopaedic, ENT, paediatric, skin, dental જેવા 11 જેટલા નિષ્ણાંત ડોક્ટરોના કેમ્પમાં હાજર રહી દર્દીઓને તપાસ્યા હતા. જ્યારે આ કેમ્પમાં આંખ કાન ગળાના નિષ્ણાંત ડોક્ટર દ્વારા 25 દર્દીઓને તપાસવામાં પણ આવ્યા હતા, જ્યારે ચામડીના રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા 24 દર્દીઓને તપાસવામાં પણ આવ્યા હતા. મેડિસિન વિભાગમાં 33 દર્દીઓ, સર્જરીમાં 3, પીડિયાટ્રિકમાં 22 નહીં પણ 23 બાળકો તેમજ દાંતના ડોક્ટર દ્વારા 3 દર્દી, માનસિક રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા 6 દર્દી તેમજ સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા 62 જેટલી મહિલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા.